કે પાલનપુર થી તો પાલનપુર જ્યોર્જ 5th ક્લબ ખાતે પાલનપુર નગરપાલિકા પ્રમુખ શ્રીમનલાલ સોલંકી તેમજ ચીફ ઓફિસર શ્રીગરભાઈ પટેલ દ્વારા ક્લબના સભ્યો જોડે તેમજ સિનિયર સિટીઝન અને પ્રબુદ્ધ નાગરિકો સાથે બેઠક યોજી હતી. ચુમાશહેરને સ્વચ્છ અને પ્લાસ્ટિક મુક્ત બનાવવા તેમનો સહકાર માંગવામાં આવ્યો હતો. જે તે ક્લબના તમામ સભ્યોએ શહેરને પ્લાસ્ટિક મુક્ત બનાવવા તેમજ સ્વચ્છ બનાવવા સહકાર આપવા જણાવ્યું હતું.

એમને પ્લાસ્ટિક મુક્ત અભિયાન થકી અહીંયાના જે પ્રબુદ્ધ નાગરિકો અને જે વડીલો હતા એમની જોડે સલાહ સૂચન કર્યું એમના રાય લીધી કે આ પ્લાસ્ટિક મુક્ત પાલનપુર કરવા માટે એ આપણે બધા ભેગા મળીને શું શું કરી શકીએ પોતે પોતપોતાના બધાના નિવેદનો લીધા હવે આગળ શું કરી શકાય પાલનપુર માટે એ મિટિંગ અહીંયા કરવામાં આવી હતી આજ રોજ જ્યોર્તિફ ક્લબ ખાતે પ્લાસ્ટિક મુક્ત પાલનપુર બનાવવા માટેની એક મિટિંગ પાલનપુર ક્લબના મેમ્બરો સાથે તેમજ બીજા જે સિનિયર સિટીઝનો સાથે રાખવામાં આવેલી હતી અને આ મિટિંગમાં બહુ ખુલ્લા દિલથી ચર્ચાઓ થઈ અને કઈ રીતે પાલનપુરને પ્લાસ્ટિક મુક્ત કરી શકાય તે માટે દરેકે સૂચનો કર્યા અને એ સૂચનોનો ચીફ ઓફિસર સાહેબ તથા નગરપાલિકાના પ્રમુખશ્રી સ્વીકાર કરી અને જેમ બને એમ ઝડપથી આપણે પાલનપુરને પ્લાસ્ટિક મુક્ત કરીએ એવી ઈચ્છા વ્યક્ત કરી પાલનપુર નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખ અહીં આગળ અમારા જ્યોર્જ ફિફ્થ ક્લબમાં સવારે આઠ વાગે આવ્યા અને અમને બધાને પ્લાસ્ટિક મુક્ત પાલનપુર કરવાનું છે એ પ્રમાણે સલાહ બી અને સહકાર બી માગ્યો એટલે એના માટે અમે બધા જ્યોર્જ ફિફ્થ ક્લબવાળા આખી ટીમ અને બધા અમે આખું શહેરીજન